ખેડૂતોને ઈ ઊંચી હાથ કરે. દેવા વગરનું કોઈ છે નથી ને? આપણે બધાય દેવાદાર છીએ. આપણા દેવા માફ, આખા દેવા માફ કરી નાખે ને સોળ કરોડ ભારતીયો છે, સોળ કરોડ ખેડૂતો છે ભારતમાં. કેટલા? સોળ કરોડ ખેડૂતો છે. એ સોળ ખેડૂત કરોડ ખેડૂતો ઉપર બધું દેવું ટોટલ થઈને એકવીસ લાખ કરોડ છે. નરેન્દ્રભાઈ ને કોકે કીધું કે એકવીસ લાખ કરોડ તો ખેડૂતોનું હું કામ આપું? ઈ તો મારો પેલો ફલાણો ભાઈ છે, એને સંસદ બનાવવાની ચૂંટણીનું ટિકિટ આપી દઈશ એટલે મત લઈ આવશે. પેલો ધારાસભ્યનો મત લઈ આવશે, પેલો જ્ઞાતિનો આગેવાન જિલ્લા પંચાયતનો લઈ આવશે. પણ મિત્રો, ઉદ્યોગપતિના પચીસ પચાસ લોકોના સોળ લાખ કરોડ માફ કર્યા. આખા ગુજરાતના તમામ ખેડૂતો ઉપર અત્યારે દેવું ટોટલ જોવા જાય તો ચોપન હજાર કરોડની આસપાસ છે. આપણા બધાનું જીરો થઈ જાય. મારું મિત્રો સપનું છે, પણ હવે પૂરું થશે કે નહીં ખબર નથી. મને ખંભાળિયામાં હરાવી દીધા. બધા કહેતા હતા ખેડૂતો, ઈસુદાનભાઈ અહીંયા લડો, ઈસુદાનભાઈ અહીંયા લડો. મેં કીધું ઓહો, હમણાં પરેશભાઈ કીધું ને કે હું ગમે એ ખુરશી સીટ ઉપર જાઉં, મને એવું જ હતું. અને તકલીફ એ થાય કે આ ખંભાળિયા વાળાએ મને હરાવ્યા ને તમને હરાવ્યા. તમે કહેશો કે ઈસુદાનભાઈ એવું કેમ? કેટલાક આગેવાનો બહુ સારા છે, સાઠ હજાર મત મળ્યા, પણ અહીંયા મુરુભાઈ ચૂંટાણા ને ઈ જ આ વન ખાતાના મંત્રી છે, મારા મિત્ર. જોજો, હા મુરુભાઈ. અને મુરુભાઈના આ વીસ હજાર ઠોકનાર અધિકારી સાહેબ, આ ઈસુદાનભાઈની કદાચ અત્યારે સરકાર હોત ને તો આ વીસ હજાર રૂપિયો લીમડો કાપવા માટે અધિકારીને કદાચ દંડ કરત એવું ખબર પડત ને તો અધિકારીને જિલ્લા તો ઠીક ગુજરાતમાં નો રહેવા દે સાહેબ. આ તમે આના માટે તમે સરકાર બનાવો છો, આ ખેડૂતોની પીડા માટે. તમારા બાપમાં તાકાત હોય તો ગાંધીનગરમાં હજારો વૃક્ષ કાપ્યા છે, જાઓ કરો દાન, તમારામાં તાકાત હોય તો. તેમ હમણાં શાસનની વાત કરી, કેટલા આ લોકોને રિસોર્ટ લાવવી છે, કંપનીઓ લાવવી છે, એટલે ઇકોઝોનના નામે તમારી જમીનો પચાવી પાડવા માટે. મિત્રો, ઘણા દલાલો મારી પાસે આવે છે, મને કે ઈસુદાનભાઈ કે જમીન છે જ ગીરમાં. મેં કીધું આ ધંધા જ નથી કરતો ભાઈ, આ ધંધા કરવા હોત તો મારે આમાં આવવાની જરૂર ક્યાં હતી? રાજનીતિ છે ને મારી મજબૂરી છે, મને ગમતું નથી સાહેબ, પણ મને એટલી ખબર છે કે તમને છે ને અત્યારે ઇકોઝોનની સમસ્યા તમને નડી ને સાહેબ. આપણા ચોપન લાખ ખેડૂતો છે ગુજરાતમાં, કોઈ ના કોઈ પીડામાં અત્યારે ફસાયેલા છે સાહેબ. અને આપણો દેશ ખેતી પ્રધાન છે. આ મેં કીધું કે નીરી નાઘેર વાડીઓ છે. હું વિચાર કરતો હતો કે કદાચ ભગવાન નો કરે ને ત્રણ વર્ષ દુકાળ પડે ને સાહેબ, તો આ ભારતની સરકાર પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે આપણે નભાવી શકે. કોઈ હિન્દુસ્તાનમાં એવી કંપની નથી કે નોકરી આપી શકે. સૌથી વધુ જો રોજગારી આપતું હોય તો એ ખેતી, ખેતી પ્રધાન દેશના કારણે છે, ખેતીના કારણે છે. અને આ લોકો ફાયદા કરે છે ઉદ્યોગપતિઓ. હું તમને સમજાવું, આ આખું ગામ છે, મોટી મોણપરી છે ને, મોટી મોણપરીની કેટલી વસ્તી હશે? બાર હજાર વસ્તી છે. સાંભળજો તમે. હવે બાર હજાર વસ્તીમાંથી હું એમ કહું કે હજાર હજાર રૂપિયા તમે બધા મને આપો ટેક્સના, અને પછી હું એક વ્યક્તિને બિલ્ડિંગ બનાવી દઉં, મોણપરીમાં બંગલો બનાવી દઉં, તો આપણે જાગી જવું જોઈએ કે ના જાગવું જોઈએ? આ ભાજપ વાળા ઈ ધંધો કરે. આ ઇકોઝોન લાવશે, ઇકોઝોનમાંથી જમીનો વેચાઈ જાય, બધા ભાજપ વાળા લઈ લે, એટલે પછી ઇકોઝોન ઉઠી જાય. તમે વિચાર કરો સાહેબ, આપણી પાસે કોઈ એવો રસ્તો નથી તમને સમજાવવાનો, તમને જાગૃત કરવાનો. મને ખબર છે આજે પીડા છે એટલે બેઠા છીએ આપણે, પણ પણ આજે જો જાયગા નહીં, સમસ્યા કેટલી છે? ઇકોઝોન ક્યારથી આવી રહ્યો છે? વરી નોટિફિકેશન આવે, વરી તમે દબાણ કરો. એ લોકોએ ચૂંટણીના ડેટા કઢાવ્યા કે ઇકોઝોનની જાહેરાત થઈ પછી કેટલા કેટલા ગામોમાં આપણે મત મળ્યા છે ને કેટલામાં નથી મળ્યા. તો કે આટલામાં નથી મળ્યા, તો કે આટલામાં તો મળ્યા ને, આ લોકોને કઈ સમસ્યા નથી. આ તમે વિચાર કરો, બાર હજારની વસ્તી છે મોટી મોણપરીમાં, પણ આપણે એક નથી થઈ શકતા. સાચું કે નહીં? આજે ઘણા બિચારા બેઠા હશે, હું તો ભાજપનું છું, મારાથી નો અવાય, ફોટો પડી જાય ને તો મારું તો વારો નીકળી જાય. નમાલીના થઈને હું કામ ધંધા કરો છો સાહેબ. લડવું તો છાત ખુલ્લી છાતીએ લડવું, હું એમ કહું છું. મરવું તો ખુલ્લી છાતીએ મરવું. નમાલી નેતાગીરી નકામી, નમાલી રાજકીય કારકિર્દી નકામી, નમાલા અધિકારીઓ નકામા. હમણાં અધિકારીઓ દલાલોની ભૂમિકામાં છે. તમે વિચાર કરો કે અધિકારી, આ કોઈ પણ અધિકારી